નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે ગાંધીનગર, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં આજે મેઘરાજા ત્રાટકશે. 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાશે.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની સંભાવના છે. તો જી હા મિત્રો, મુંબઈ બાદ હવે ગુજરાતમાં વરસાદ ધડબડાટી બોલાવે તેવી આગાહી સામે આવી છે. આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જી હા મિત્રો, કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથ પવનની ગતિમાં પણ વધારો થવાની પણ શક્યતા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.